જામનગરમાં ખંભાળિયા ગેટ પાસે મહાનગરપાલિકા દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જામનગર મહાનગરપાલિકાના મેયર વિનોદ ખીમસુરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દિવ્યેશ અકબરી, સ્ટેન્ડિંગ કમિટીના chairman Nilesh Kagathara, deputy mayor Krishnaben Sodha, મહાનગરપાલિકા કમિશનર ડીએન મોદી પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણી કાર્યક્રમમાં સ્કૂલના બાળકોએ વિવિધ દેશભક્તિની કૃતિઓ રજૂ કરી હતી. મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે શહેરીજનોને સંબોધન કર્યું હતું અને વિવિધ વિકાસના કાર્યોની લોકોને વિગતવાર જાણકારી આપી હતી. તેમજ ખાસ કરીને જામનગર શહેરમાં છસો કરોડના પ્રોજેક્ટ રિવરફ્રન્ટ બ્યુટિફિકેશન સહિત વિકાસ કાર્યોની જાહેરાત પણ કરવામાં આવી હતી.
रहे तू।
मैं जहाँ रहूँ जहाँ मैं याद रहे तू।
ऐ वतन मेरे वतन,
ऐ वतन मेरे वतन,
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
पहुंचूं मैं जहां भी मेरी बुनियाद रहे तू।
पहुँचूं मैं जहाँ भी मेरी बुनियाद रहे तू।
ऐ वतन मेरे वतन।
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જામનગર મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર તેર, વોર્ડ નંબર ચૌદ અને વોર્ડ નંબર નવના મધ્યસ્થ જગ્યાએ ખંભાળિયા ગેટ ઉપર આજ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. આ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણા અનેકો શહીદોની આહુતિને હિસાબે આપણે આજે આ ઉજવણી કરી રહ્યા છીએ. આ ઉજવણીમાં જામનગરના ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેન શ્રી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, દંડક શ્રી, કમિશનર શ્રી, ધારાસભ્યશ્રી અને તમામ સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ કરી અને આ ઉજવણી કરવામાં આવેલી હતી. અને જામનગર મહાનગરપાલિકાના પ્રજાને હું તમામને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું. આજે મુખ્ય જાહેરાતમાં જે જામનગર મહાનગરપાલિકામાં અમુક પ્રોજેક્ટો આવવાના છે, રંગમતી નાગમતી ઉપર રિવરફ્રન્ટ બ્યુટિફિકેશન, પછી એક હજાર એમએસ ડાયા પાઇપમાં બારસો એમએલડી પાણીનું વિતરણનું, જલ સે નલનું નવા જે પ્રોજેક્ટો આવે છે એનું.
આજે સમગ્ર દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટ શહેર ભાજપ દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી.